હજ ડુંગરતી દળતી ઘાટ ઉતરતી પડતી પડતી આથડતી આવે ઉછળતી જરા ન ડરતી હરતી ફરતી મદ જરતી કિલકારા કરતી ડગલા ભરતી અન જાય ગરજતી જોરાળી હે હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી. પણ એવું કહેવાય ને ચતુરભાઈ કે પ્રૌઢ સિંધો પર ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી હિન્દ દેવી ધણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા અને ગર્જતી જલનિધિ ગાન સરણી પણ ભારતી ભૌમની બંધુ તનિયા વડી તને ધન્ય હો ધન્ય અમારી સૌરાષ્ટ્ર ધરણી. અત્યારે આપણે ધ્રાંગધ્રાથી એકદમ નજીક કદમનું ઝાડ જેને કહેવાય, જ્યાં નાગબાઈ માતાજીના બેહણા છે, જ્યાં સાડાવાળી મેલડી માતાજીના બેહણા છે. એમ કહેવાય કે આ જગ્યાએ આવીએ તો આપણને આનંદ થાય, તન અને મન પ્રફુલ્લિત થાય. અને આજુબાજુ તમે જોઈ શકો છો એવા કદમના ઝાડ આ બધા ઉગી નીકળ્યા છે. આ બધા જે રહ્યા ને ચતુરભાઈ, અહીંયા પહેલા એક જ કદમનું ઝાડ હતું. આ બધા એના બીજમાંથી હાથે હાથે ઉગેલા છે. અને કહેવાય ને કે જે હાથે ઉગે એને કોઈ ન પૂગે.
ઉગે
ત્યારે ઓલું જે કહેવાય ને, તમે મારી હારે ચર્ચા કરી પણ હવે હું તમારી હારે ચર્ચા કરું. દિલથી ગયો, આ જગ્યા તમને કેવી લાગી?
જગ્યા બહુ સુંદર અને પ્રકૃતિની જે અસલ પ્રકૃતિ જેને કહેવાય, નદીઓના ઝરણા વહેતા હોય, એકદમ શાંત, નીરવ શાંતિ, પંખીનો કલરવ, જેમ મોરલાના ટહુકા, અને સમય સાંજે આપણે જે એક સંધ્યાની કલ્પના કરતા હોય અથવા તો ઉગતા સૂરજ સમયે અહીંયા પ્રકૃતિનું આહલાદક દ્રશ્ય હશે.
હા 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 હા
કારણ કે સાંજ ઉઘડે ને અથવા સવાર ખીલે, આ બંને આપણે કાગળોમાં જોયું છે, ચિત્ર દોર્યા છે, અથવા તો આ સવાર અને સાંજ કેવી હોય, પંખીનો કલરવ કેવો હોય, ગીત કે ટહુકાર કેવા હોય, મીઠા મધુર ઝરણાના સંગીત કેવા હોય, એ જોવા હોય તો આવી પ્રાકૃતિક જગ્યાઓ પર જ આવવું પડે.
વાહ વાહ વાહ, કાગળોમાં ચિત્ર દોર્યા છે. હા હા વાહ
અને એમાંય આ પવિત્ર જગ્યા ધાર્મિક ધાર્મિકતાથી જોડાયેલી, સાથે સાથે તમે કહ્યું એમ અહીંયા દેવી દેવતાઓના બેસણા છે, સાથે જ હનુમાનજી મહારાજનું પણ બિરાજમાન છે.
વાહ.
બીજી વાત કરીએ તો આ કદમનું ઝાડની થોડી તમે મને એક આછેરી ઝલક આપો કે કદમના ઝાડ રહે ને ઉગવા બહુ મુશ્કેલ છે અને આપણે રેર છે.
હવે આમાં એવું છે, આ કદમના ઝાડ અહીંયા તો સૌપ્રથમ જે નાગબાઈ માનું જે દેરું છે ત્યાં એક હતું, એટલે આ કદમના ઝાડવાળા નાગબાઈ માતાજી એવું કહેવાય છે. અને આ જે બધા ઉગ્યા છે ને એ ઓટોમેટિક ઉગેલા છે.
હા,
આપણે હમણાં કીધું એમ કે ઉગે એને કોઈ ન પૂગે, બરાબર. અને બીજું કે અવિરત અહીંયા આ પાણીનો પ્રવાહ. તો બીજી વસ્તુ એ છે કે ભાઈ કદમના ઝાડના એના જે બીજ હોય છે ને, બીજ, એ બીજ આપણને ઔષધીય રીતે ઘણા બધા ઉપયોગી હોય છે. અને આ જગ્યાએ તમે જોશો દોસ્તો તો અનેક કદમના ઝાડ તમને જોવા મળશે અને ધ્રાંગધ્રાથી એકદમ નજીક છે. હું તો એમ કહું કે ભાઈ એક દિવસ માટે તમે નાનકડો પ્રવાસ તમે અહીંયા કરો તમારા પરિવાર સાથે તો પણ તમને આનંદ આવશે. બીજું ચતુરભાઈ, અહીંયા અમે અવારનવાર અહીંયા હોઈએ અને જે મંદિર છે ત્યાં તો વસરામ દાદા, સુખુબા દરબાર, આ બધા વડીલો બેઠા હોય, એમની વાતો નિરાળી. પ્લસ અહીંયા પરિવારોના પરિવાર અહીંયા વનભોજન કરવાને માટે આવે માતાજીના સાનિધ્યમાં. પ્રકૃતિનો આનંદ છે, પક્ષીઓનો કિલકિલાટ છે, માતાજીનું એમ કહેવાય કે અહીંયા આપણને સહવાસ છે, ધાર્મિક સ્થળ છે.
ધાર્મિક સ્થળ છે, સાનિધ્ય.
અને સૌથી મોટી વાત કે આ બધી જગ્યા જે તમે જોઈ રહ્યા છો ને, આ બધા આપણે જે જગ્યાએ આપણે ઊભા છીએ, હું તો એમ કહું ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે બેસ્ટ પોઈન્ટ છે અને અનેક આ જગ્યાએ શૂટિંગ થયા છે.
અને ધાંગધ્રાથી નજીવા કિલોમીટર એટલે આશરે દસક કિલોમીટર માંડ થતું હશે.
હા હા અને દોસ્તો, તમે જ્યારે અહીંયા આવશો ને ત્યારે બધું ભૂલાઈ જશે. આ તો ખરેખર એક પ્રકૃતિના ગોદમાં ખેલવાનો આનંદ છે. એટલે અમે તમને બીજા વિશેષપણે વખાણ નહીં કરતા, આ બધું અમે તમને દેખાડીએ છીએ, આપ જોઈ શકો છો.
અને આ કુદરતની ધરોહર છે, જે કુદરતી ખજાનો છે ને મિત્રો, એ અહીંયા જોવા મળે છે.
હા હા
કારણ કે વૃક્ષો, ઘટાદાર વૃક્ષો હોય, એમાં પંખી કલરવ ટહુકાર કરતા હોય પંખીઓ, સાથે સાથે નદીઓ અને ઝરણાના જે વેણ છે એ અવિરત વહેતા આપણને જોવા મળે છે.
હા
આમ તો આ વેણ રહ્યા ને મિત્રો, એ વેણ આપણને નદીનો પ્રવાહ બતાવતા હોય છે અને નદી છે ને એને આપણે મા સમાન પૂજીએ છીએ.
વાહ.
આપ સૌ જાણો છો કે પછી પછી મા નર્મદા હોય કે મા ગંગા હોય, એને આપણે પૂજીએ છીએ અને માનીએ છીએ. પરંતુ આ ઝરણા વહેતા આપણને એનું સંગીત પૂરું પાડતા હોય ને એવું લાગી રહ્યું છે. આજે પણ એ આપણને ખિલખિલાટ હસતા હોય આપણી સામે એવું લાગે છે. અને આપ સૌ મિત્રો જાણો છો કે પ્રકૃતિની ગોદમાં આનંદ લેવો કેને ન ગમે. હાલ તો કાંકરેટના જંગલમાં અને મોબાઈલના ફ્રેમમાં આપણે પુરાયેલા છીએ, એની બહાર આવતા જ આપણને ખ્યાલ આવે કે કુદરતના ખોળે કેટલો ખજાનો છે. અને જે મિત્રો તમે વાત કરી રહ્યા છો કે આ ખજાનાની વાત તમને ક્યાંકથી લાગી, તો એવો સાહિત્યનો ખજાનો આપણી સાથે છે, જેમની આગળ વાત કરીએ તો લોક સાહિત્ય ગળેમાં કંઠે આમ સુરો હાથે હાથે રેલાતા હોય એવું પોતે ગમે તે પ્રવૃત્તિ કરતા હોય, તેમ છતાં પણ એક દુહો કે એક લોકગીત આપણે એમના મોઢેથી બે કડી સાંભળીએ તો આ આનંદ, પ્રકૃતિના આનંદ સાથે પણ જેમ ગીરમાં ફરતા હોય, નેહડામાં ફરતા હોય અને મીઠા લોકગીતો સંભળાતા હોય એવી જો અનુભૂતિ કરવી હોય, એનો અહેસાસ કરવો હોય કે પ્રકૃતિ ખરેખર કેવી હોય, આ તો એક માત્ર એમનું સેમ્પલ છે.
<laughs>
જો કે ગીર જેટલો અહીંયા જંગલો નથી અને એટલું થઈ શકે પણ નહીં, પરંતુ એક સેમ્પલ જો જોવું હોય તો તમને અહીંયા જોવા મળે, અથવા તો એની ઝેરોક્સ કોપી ટાઈપ જે જોવું હોય તો તમને અહીંયા જોવા મળે.
ધ્રાંગધ્રાથી એકદમ નજીક છે દોસ્તો. આપણે અવારનવાર ગમે ત્યાં ફરવા માટે જતા હોય, પરંતુ વિનંતી એ કરું કે તમે તમારા પરિવાર સાથે અહીંયા આવો. વન ભોજનની અત્યારે ભાઈ વન ભોજન મતલબ શું કે ભાઈ ઘરેથી ભાથું લાવે, ટીમણ કરે અહીંયા, તો એક તમારે તમારા પરિવાર સાથે આવો, મિત્ર વર્તુળની સાથે આવો. આ જગ્યાએ તમને ખરેખર આનંદ આવશે. અને એક એક હું તો એમ કહું, અમે તો અનેક વાર અહીંયા આવ્યા છીએ ચતુરભાઈ, અનેક વાર. અને અમે લોકોને કીધું છે કે એકદમ શુદ્ધ, આ જગ્યાએ કોઈ પ્રદૂષણ નથી. આ પાણીનો કલબલાટ જ્યાં થાય છે ને, પાણીનો અવાજ, આ તમરા બોલી રહ્યા છે, હમણાં મોર બોલ્યો તમે સાંભળ્યો, બરાબર? આ એક એક વસ્તુ દોસ્તો તમને આનંદમય. ખરેખર પહેલાના જમાનામાં જે ગુરુકુલ પ્રથા હતી, તમે અહીંયા આવીને તમે ધ્યાન કરશો ને તો તમને એમ જ લાગશે કે તમે સતયુગમાં પહોંચી ગયા. આનું નામ જ આનું નામ જ સતયુગ.
મનની શાંતિ.
સતયુગ, તમે કળિયુગમાં સતયુગની તમારે ભ્રાંતિ કરવી છે તો એનો મતલબ એમ કે તમે કુદરતની નિશ્રામાં વયા જાઓ અને મનની શાંતિ, બસ તમને બધું ભૂલાઈ જાય, તન અને મનને અહીંયા શાંતિ થાય. તો એકવાર ચોક્કસ ને ચોક્કસ અહીંયા આવો અને વિશેષપણે અમે તમને બધી જગ્યાઓના પણ દર્શન કરાવશું અને અગાઉ પણ તમને કરાવ્યા હતા. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.